નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણી ચાલી રહી છે. આજે સાતમો દિવસ છે. ખૂબ જ આસ્થા સાથે તમામ લોકો ગણેશજીની પૂજા અર્ચના કરી રહ્યા છે. તેવામાં વાત કરીએ સ્પાર્ક ટુડે ન્યૂઝના રિપોર્ટર કમલેશ જોશીની, જેઓએ પણ પોતાને ત્યાં બાપ્પાની સ્થાપના કરી છે. હરણી વારસિયા રિંગ રોડ ખાતે નાથીબા સોસાયટીની બાજુમાં શનિ મહારાજ નવગ્રહનું મંદિર આવેલું છે, જ્યાં ગણેશજીની નાનકડી એવી મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં તેમને 10 દિવસ પૂજા આરતી કરવામાં આવશે. જે અંતર્ગત આજે સાતમો દિવસ હોય બાપાને 56 ભોગનો પ્રસાદ ચડાવવામાં આવ્યો હતો.
શનિ મહારાજ નવગ્રહમાં મંદિર છે મા શેરાવાલાનું, જલારામ નગર નાથીબા સોસાયટી જોડે. તો એ અમારા ગણપતિ દાદા તો બેઠેલા જ છે ઓલરેડી. નાના ગણપતિ દાદા લાવીએ છીએ, 10 દાડા ભાવ ભક્તિ પૂજા કરીએ છીએ અને આરતી. આજે 56 જાતનો ભોગ રાખ્યો હતો ને આમ આરતી હતી. મનોજ જોશી.